નમસ્કાર, પત્રકારોની જમાવટ સાથે હું છું દેવાંશી અને ખૂબ લાંબા સમય પછી સ્ક્રીન પર તમને વરિષ્ઠ પત્રકાર ronak patel દેખાઈ રહ્યા છે. સર, આપનું ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર દેવાંશીબેન.
જે પહેલો આજે સી આર પાટીલ અને મુખ્યમંત્રી જ્યારે પત્રકાર પરિષદને સંબોધી રહ્યા હતા અને પછી છેલ્લે પત્રકારે એક સવાલ કર્યો મંત્રીમંડળના વિસ્તરણને લઈને, અને પછી એમણે બહુ જ સરસ રીતે એવો જવાબ આપ્યો કે જે પણ કરીશું એ તમને પૂછીને કરીશું. તો એ સંદર્ભે મારો સવાલ એ છે કે લગભગ દોઢ વર્ષથી દર મહિને એકવાર ગમે તે એક ન્યૂઝ ચેનલમાં અને કોઈ પણ જગ્યાએ એ હેડલાઇનને બ્રેકિંગ ચાલે છે કે મુખ્યમંત્રી દિલ્હીની મુલાકાતે, એમના હાથમાં કાગળ હતું, નામ ફાઇનલ થઈ જવાના છે, ગૃહમંત્રી અમિત શાહ આવ્યા છે, નામ ફાઇનલ થઈ જવાના છે. આ મંત્રીમંડળ વિસ્તરણના સમાચાર ખાલી મીડિયામાં છે કે પછી આવું કશું થવાની કોઈ સંભાવનાઓ તમે જોઈ રહ્યા છો દૂર દૂર સુધી?
જો તમે કહ્યું લાંબા સમય પછી જોડાયા, પણ લાંબા સમય પછી ખરા અર્થમાં ચર્ચા પણ શરૂ થઈ. અત્યાર સુધી બહુ વાર્તાઓ થઈ. હું પણ નથી જાણતો, તમે પણ નથી જાણતો જાણતા કોઈ રિપોર્ટર પણ નથી જાણતો, અને કોઈએ ભૂપેન્દ્રભાઈના હાથમાં એ પેપર જોયું ખરું?
હમ
કોઈએ એ ચેક કર્યું કે ભૂપેન્દ્રભાઈ ગાંધી દિલ્હી કેમ જવાના હતા? અને માત્ર ગુજરાતના મુખ્યમંત્રી દિલ્હી થોડા જાય.
હમ
દિલ્હીની અંદર કેન્દ્રીય કે મંત્રાલય હોય, તમામ મંત્રાલયો અલગ અલગ હોય, દુનિયાભરના ઇસ્યુ હોય, તો પ્રદેશના મુખ્યમંત્રી જાય. પ્રદેશના મુખ્યમંત્રી જતા હોય તો આપણી ફરજ છે આપણા દર્શકને જણાવીએ કે મુખ્યમંત્રી દિલ્હીના પ્રવાસે.
હમ હમ
બની શકે કે આપણી જોડે પ્રોપર પૂરી જાણકારી ના આવતી હોય, એટલે પેલી નજરે બધાને સંજોગથી એવું લાગતું હોય. અમિત શાહ અમિતભાઈ શાહ દેશના ગૃહમંત્રીની સાથે સાથે ગાંધીનગરના સાંસદ છે અને કદાચ સૌથી વધુ સક્રિય સાંસદો પૈકીના દેશમાં એક હશે, તો સ્વાભાવિક રીતે એમના વિસ્તારમાં આવે અને એમના વિસ્તારમાં આવતા હોય તો સ્વાભાવિક રીતે મિટિંગ પણ કરતા હોય. હવે આપણે એનો મતલબ કાઢી લઈએ કે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા કરવા આવ્યા કે સીએમ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા કરવા ગયા, તો કદાચ આપણી ભૂલ ગણાય.
હમ હમ
કદાચ હું એમ નથી કહેતો હું નહીં કરતો, મારા ત્યાં પણ આવું ચાલ્યું હશે, પણ આપણે જાતે નક્કી કરીએ.
હમ
બેઝિકલી હું એક લાઈનમાં કહું તો તમામ સમાચારો આપણે તર્કના આધીન આપતા હોઈએ છીએ. હું જરાય માનતો નથી કે મારો સોર્સ હતો, એમાં હું પણ એવી ડંફાસ મારો મારા સોર્સ હતો, મને ખબર પડી ગઈ કે આજે મિનિસ્ટ્રીનું વિસ્તરણ કે એના માટે સીએમ ગયા, તો હું દુનિયાને મૂર્ખ બનાવું.
હમ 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 હમ
માત્ર ને માત્ર તર્કના આધીન આપણને લાગે એટલે આપણે સમાચાર ચલાવતા હોઈએ છીએ. પણ એનો મતલબ એ નથી મંત્રીમંડળનું વિસ્તરણ હમણાં નહીં થાય એવું કહેવા માંગુ છું.
હમ
એનો મતલબ એ બી નથી કે અઠવાડિયામાં થઈ જશે એવું કહેવા માંગુ છું.
હમ
મારી જોડે કોઈ નક્કર જાણકારી નથી કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થવાનું, અને મારા એક પણ એવા બીજેપીના સોર્સ નથી અથવા સરકારમાં સોર્સ નથી કે એમને મને જાણ કરી હોય અથવા મેં એમની પાસેથી એ વાત કઢાવી હોય કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થવાનું.
હમ
અને મને કદાચ કોઈએ કહ્યું પણ હોય તો એ વ્યક્તિ સાચું કહેતો હશે એની પૂર્ણતઃ નહીં જ કહેતો એની પૂરી ગેરંટી, કારણ કે મને કહેવાવાળો વ્યક્તિ, મંત્રી બનવાવાળો વ્યક્તિ પણ અને કદાચ કોઈ મંત્રીમંડળમાંથી ડ્રોપ થવાવાળો હશે એ વ્યક્તિ પણ, એને પણ ખબર નહીં હોય કે ખરેખર ચાલી શું રહ્યું.
હમ હમ
ખાલી એને મને મેં પૂછ્યું અને કહ્યું હોય, મને કોઈએ પૂછ્યું અને કહ્યું હોય એના જેવી વાત છે.
હમ હમ આમાં એક ચલો, મંત્રીમંડળ વિસ્તરણ તો એવું સમજ્યા કે એ પાર્ટી નક્કી કરશે કે સરકાર એમની જરૂરિયાત પ્રમાણે નક્કી કરશે, પણ એક બહુ જ અપેક્ષિત સમાચાર એ પ્રદેશ અધ્યક્ષને લઈને હોય છે. જો કોંગ્રેસમાં અત્યાર સુધીમાં પ્રદેશ અધ્યક્ષ નક્કી ન થઈ શક્યા હોત અથવા કોંગ્રેસમાં આટલી બધી અનિર્ણાયકતા જોવા મળી હોત અથવા ડીલે કરતા જોવા મળ્યા હોત, તો મને એવું લાગે છે કે દરેક લોકોએ એકવાર તો સમાચાર ચલાવી દીધા હોત કે કોંગ્રેસ અધ્યક્ષ નક્કી નથી કરી શકતી, એ લોકો શું ચૂંટણી લડવાના. ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષની આટલી બધી અનિર્ણાયકતા કેમ દેખાઈ રહી છે? કેમ કે ખાસું એક્સટેન્શન ચાલી રહ્યું છે સી આર પાટીલનું.
જો કોંગ્રેસમાં આપણે એટલે કહીએ કે કોંગ્રેસને એ નિયુક્તિની સતત જબરજસ્ત જરૂર હોય, કારણ નિષ્ફળતામાંથી સફળતા તરફ જવાનું હોય.
હમ
અહીંયા એમને નવા શોધવાના નથી, એમને નિર્ણય કરવાનો છે કે એના રિપીટ કરવા કે નવા શોધી અને એમને એમનું સ્થાન આપવું.
હમ હમ
એટલે કોંગ્રેસની આપણે ચર્ચા કરતા તો મેં પણ શો કર્યો હશે કે આટલા દિવસ થઈ ગયા, આટલા મહિના થઈ ગયા, કોંગ્રેસના અધ્યક્ષ નથી. પણ બીજેપીના કેસમાં એ એટલે નથી કે પહેલામાં પેલું બીજેપીને કોઈ ઉમેદવાર નથી મળતા એવું નથી, બીજેપીને જબરજસ્ત જરૂર છે એવું પણ નથી. સી આર પાટીલના નેતૃત્વમાં રિઝલ્ટ બીજેપીને મળેલું જ છે તમામ બોડીમાં, લોકલ બોડી ઇલેક્શન હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, તમામમાં. એટલે એમની એક એમના માટે સત્વરે અધ્યક્ષની નિયુક્તિ કરવી એ કદાચ પ્રાથમિકતા ન હોઈ શકે, અને એમની પ્રાથમિકતા ન હોઈ શકે એટલે આપણે એમ ન કહી શકીએ કે અનિર્ણાયકતા છે.
હમ
એમનો નિર્ણય લેવો હશે એટલે એક દિવસમાં નિર્ણય છે દેવાંશીબેન, કદાચ બને કે તમે એનું વાતો કરતા એ દરમિયાન જ આપણને ક્યાંકથી ખબર પડે કે નવા અધ્યક્ષ.
પ્રેસ not આવી જાય.
એટલે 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 બંનેમાં ભેદ છે. ભેદ ન કરવો જોઈએ હકીકત છે, પણ બંને પક્ષોની રાજકીય સ્થિતિમાં ભેદ છે, એટલે આપણે ચર્ચા નથી કરતા કે બીજેપી હજુ પણ અનિર્ણાયક કહેવાય.
હમ હમ પણ તમને એનું શું કારણ લાગે છે કે એ બદલવા નથી માંગતા, ઉપરથી ઉપરના નથી નક્કી થયા અધ્યક્ષ, એટલે એક્ઝેક્ટ કારણ શું હોઈ શકે? અટવાયેલા ક્યાં લાગે છે? અને રિપીટ કરવા છે તો એની એ ઘોષણા કેમ નથી થઈ શકતી?
જો પહેલા પેલું કમસે કમ તમે કહ્યું અટવાયેલા કેમ લાગે છે, હું જરાય નથી કહેતો કે અટવાયેલા છે, હું જરાય નથી કહેતો.
હમ ઓકે.
અને હું જે કહું એ નેચરલી ફરીથી કહું છું, લોજિકના આધારે કહું. એટલે પહેલામાં પેલું તો એ એમને જ્યારે હું ફરી ફરીથી કહું છું, નિર્ણય થઈ ગયો હશે, સી આર પાટીલને ક્યાં સુધી રાખવા, કેટલા ઇલેક્શન એમના થકી પૂરા કરવા અથવા ન કરવા, આ બધો નિર્ણય લેવાઈ ગયો છે.
હમ હમ
ઉચિત સમય આવશે એ વખતે એ લોકો જાહેર કરશે.
હમ
ફરીથી કહું છું, કોંગ્રેસ બીજેપી વચ્ચે ભેદ ન કરવો જોઈએ, જર્નાલિસ્ટ તો ક્યારે ન કરવો જોઈએ, પણ પોલિટિકલ સ્થિતિને તો આપણે સમજવી જોઈએ ને.
હમ
એટલે જો આપણે તો એક સમાચાર જોઈએ, તમને સાચું કહું, કારણ કે આપણને બીજેપી વાળા પૂછતા હશે, કોંગ્રેસ વાળા કરતા ઘણા પૂછતા હશે કે બેન અધ્યક્ષનું શું થશે, ભાઈ અધ્યક્ષનું શું થશે,
હમ હમ <laughs> હા, કોંગ્રેસને રસ નથી બહુ જાણવામાં, જે આવે. <laughs>
એ આવે. એટલે આપણને વધુ વધુ આપણને ક્યુરિયોસિટી હોઈ શકે. પણ હું જે સમજુ છું, હું મારી સમજ પ્રમાણે કહું છું, જરા સોર્સથી નહીં, એમની પ્રાથમિકતા નથી.
હમ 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 હમ
એમની પ્રાથમિકતા એટલે નથી કે એમની એટલી જરૂરિયાત નથી નવા અધ્યક્ષ લાવી દેવા, તુરંત ચાર્જ આપી દેવો, કારણ કે એમનું લગભગ બધું સ્ટ્રક્ચર સેટ છે, ડિસ્ટર્બ નથી જેટલું, અને રિઝલ્ટ આવેલા છે. એટલે રિઝલ્ટ ના આવતું હોય એટલે પેલા બધા રેસના ઘોડા લગનના ઘોડા ઉતાર્યા હોય તો પછી રેસનો ઘોડો શોધી બેસાડવો પડે.
હમ
પણ જ્યારે રેસમાં આગળ જ હોય તો પછી જાજુ વિચારવું ન પડે.
હમ
એટલે હું મારા હિસાબથી એટલે એમની પ્રાથમિકતા નથી બીજેપીની કે સત્વરે પ્રમુખ બદલવા, સત્વરે એક્સપાન્શન કરવું, સત્વરે નવું બીજેપીનું સ્ટ્રક્ચર બનાવવું. મને નથી લાગતું કે એમની એટલી પ્રાથમિકતા હોય. અને પ્રાથમિકતા નથી એટલે નિર્ણય જાહેર થતો નથી.
હમ હમ
મને નિર્ણયની ખબર ન હોય એટલે હું કહું કે અનિર્ણાયકતા, પણ કદાચ એટલે નિર્ણય લોકો જાહેર ન કરતા હોય.
હમ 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 તો તમે જ્યારે ઘોડાની વાત કરી તો વાયરલ ઓડિયો જે સી આર પાટીલનો કૌશિક વેકરિયા સાથેનો જે વાયરલ થયો, અમરેલીના ધારાસભ્ય સાથેનો, એમાં શું એવું લાગ્યું એ વાતચીતના આધાર પર કે એમને પણ એવું લાગે છે કે ખોટા ઘોડા પર દાવ લગાવી દીધો?
ઘોડા શબ્દ તો કોંગ્રેસનો છે,
હમ
બીજેપીના કેસમાં તો દાવ લગાવવાની વાત જ નથી. જે જેને ટિકિટ આપી જીત્યા, એકસો એકસો છપ્પન જીત્યા ને, બરાબર. રહી વાત રહી વાત કૌશિક વેકરિયાવાળી, તો એ હકીકત છે કે કૌશિક વેકરિયાને સી આર પાટીલ આવ્યા પછી સ્થાન મહત્વના મળતા ગયા, એ હકીકત છે.
એકસો બાસઠ છે હવે તો. હમ હમ
એ પણ હકીકત છે કે અમરેલીની અંદર જબરજસ્ત ગ્રુપિઝમ છે, એમાં એક ટકો ડાઉટ, એ કોઈ ગમે તે કહેતું હોય, કટ્ટર ગ્રુપિઝમ છે. આખા ગુજરાતની અંદર બીજેપીમાં સૌથી વધુ હશે તો અમરેલીમાં હશે, અને કોંગ્રેસ કરતા પણ વધુ હશે કોઈ પણ જિલ્લામાં તો અમરેલીમાં હશે બીજેપીમાં.
હમ હમ
એટલે હોઈ શકે. પણ એક રાજકીય પક્ષની અંદર પ્રદેશના એમના પક્ષના અધ્યક્ષ, એમના માટે કૌશિક વેકરિયા ધારાસભ્યની સાથે કાર્યકર્તા પહેલા છે, તો નેચરલી એક લીડર એના કાર્યકર્તાના રીતે જ વાત કરે ને.
હમ
જ્યારે લાગે એને કે કંઈક વીક પડી રહ્યું છે, કંઈક વિવાદ થયા છે, કંઈક વિરોધ થઈ રહ્યા છે, કોઈ ફરિયાદ આવી છે, તો નેચરલી આ ભાષામાં જ વાત હોય ને.
હમ હમ
એટલે હું જે સમજુ એ પ્રકારે એનો મતલબ એ નથી કે કૌશિક વેકરિયા ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો. સપોઝ તમે તમારા ટીમમાં કોઈને સામેલ કર્યા હોય અથવા મેં મારી ટીમમાં કોઈ રિપોર્ટર્સ, કોપી એડિટર કે કોઈ એન્કર લઈ આવ્યો, તો અપેક્ષા મારી વધુ હોય, અપેક્ષા પ્રમાણેનું કામ ન કરે તો હું પણ ફોન ઉપર એટલે જ કહું ને કે ભાઈ, તને આ બુલેટિન આપ્યું મહત્વનું, તો તારે સાચવવું જોઈએ ને, આવું ન ચાલે ને, બુલેટિન જતું રહેશે.
હમ હમ
તમે પણ આવું જ કહો ને. તો એક્ઝેક્ટ એ એમના પક્ષના લીડર છે.
હા.
જેવી રીતે હું મારા ઓર્ગેનાઇઝેશનમાં એડિટર લીડર છું, આપ આપની કંપનીના કરતા ધરતા છો, તો નેચરલી એ ભાષામાં જ વાત હોય. અને એક શબ્દ પણ મેં પણ સાંભળ્યો ઓડિયો, મને એક શબ્દ પણ અશોભનીય ન લાગ્યો, એક શબ્દ પણ એવો ન લાગ્યો કે હું વડીલ છું તો હું કેપ્ટન છું એટલે હું મન ફાવે એમ ખખડાવું, એવું પણ નહોતું.
હમ
એક આદેશ ચોક્કસથી હોય નેતાનો ને આદેશ હતો એ ઓડિયોની અંદર.
નહીં, એટલે આમાં સી આર પાટીલ જે બોલી રહ્યા છે તો બહુ જ સ્વાભાવિક, પ્રદેશ અધ્યક્ષ કોઈ પણ પોતાના કાર્યકર્તાની સાથે જે વાત કરે બહુ જ સ્વાભાવિક ટોન છે એમાં. પણ પ્રશ્ન શું થઈ રહ્યો છે કે સી આર પાટીલ તો ઓડિયો વાયરલ કરે નહીં કોઈ દિવસ. કૌશિક વેકરિયા આમાં એવી ભૂમિકામાં છે કે જેમાં એમનો કોઈ ફાયદો નથી, ઓડિયો વાયરલ થાય તો ઉપરથી એમનું નીચું દેખાય એવું છે. તો એવા સંદર્ભે ફોન બંનેના ફોનમાં હોઈ શકે અથવા બે જે ફોનમાં વાત થઈ ત્યાં ઓડિયો હોઈ શકે, બહાર કેવી રીતે આવ્યો?
જો તમે મારી જોડે અત્યારે વાત કરો છો ઓનલાઈન, સપોઝ આ ઓનલાઈનનો ટેલિફોન હોય, તમારે ત્યાં કોઈ બેઠેલું હોય, રાઈટ, તમે સ્પીકર ચાલુ કરીને વાત કરવાની ટેવ હોય તો તમારો ફોન રેકોર્ડ થાય ને.
હમ હમ
હું તમારી ઓફિસમાં આવેલો ને તમે સ્પીકર ફોન પર વાત કરતા હોય, હું કોઈની કમ્પ્લેન લઈને આવ્યો, તમારા જ કોઈ રિપોર્ટરની કમ્પ્લેન લઈને આવ્યો કે બેન તમારા રિપોર્ટરે આવું કર્યું, હું તમારે ત્યાં તમે સ્પીકર ઉપર મને સંભળાવતો એટલે હું રેકોર્ડ કરતો, એ પણ તો બની શકે ને, એ પણ તો શક્યતા છે ને, છે ને એવી શક્યતા.
હમ
એટલે બે બે તરફી અવાજ સંભળાય ને.
હા, પણ એટલે ઓડિયો બહુ ક્લિયર છે, એટલે એમ ઓડિયો લાગતો નથી કે સ્પીકર વાળો રેકોર્ડ થયો હોય, એટલે ફોનમાં લાગે.
શક્યતા જો તમે મારા તમને મારા કરતા વધુ આ બાબતે સમજ પણ છે, અનુભવની પણ સમજ પણ છે, એટલે તમે વધુ પ્રિડિક્ટ કરી શકશો.
<chuckles>
પણ હું સમજુ ત્યાં સુધી બંનેમાંથી એક પણ તરફે કોઈનો ઇન્ટેન્શન હોય એવું નથી માનતો હું, જરા નથી.
હમ હમ હા,
રહી વાત સી આર પાટીલની, તો પાક્કું માનું છું એ વ્યક્તિ ક્યારે ક્યારે કોઈનો ફોન રેકોર્ડ ન કરે.
ક્યારે ઓડિયો ના વાયરલ કરે, ઓબ્વિયસલી. હા
નહીં, હજી હજી પણ નહીં, ઓડિયો વાયરલ તો પછીની વાર, રેકોર્ડ ના કરે. એનાથી વિશેષ કહું, હું વર્ષોથી જાણું સુરતના કારણે સુરત રિપોર્ટિંગ કરતો હતો, એટલે એ વ્યક્તિ ક્યારે કોઈની સાથે વાત કરતા સામેવાળો વ્યક્તિ મારો ઓડિયો વાયરલ કરશે, રેકોર્ડ કરશે, એની પરવા કરી નથી.
હા. હમ
એ વ્યક્તિએ મને યાદ નથી કમસે કમ મારી સાથે ક્યારે વોટ્સઅપ ઉપર વાત કરી હોય, મોબાઈલથી જ વાત કરી હશે.
હમ.
એ વ્યક્તિ ક્યારે જો આપણે જે સમજીએ છીએ એમને સાથેના જે લોકો એમ તો કોઈની જોડે વાત કરતા ખૂણામાં જઈને વાત કરી એવું મેં જોયું નથી.
સોરી. હમ.
કદાચ તમે નહીં જાણતા હોય, પણ એ વ્યક્તિનું કહેવું એમ છે કે આપણે કોઈની ગેરહાજરીમાં વાત કરવી હોય, કરવી પડતી હોય વારંવાર, તો એનો મતલબ ક્યાંક આપણામાં કમી છે. ક્યાંક મોબાઈલ છુપાવીને વાત કરવી પડતી હોય તો ક્યાંક કમી છે.
હમ હમ.
એટલે હું એ હું કોન્ફિડન્ટથી કહું છું, એટલે એમાં એક ઝીરો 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 એક પર્સન્ટનો ડાઉટ નથી કે સી આર પાટીલના મોબાઈલમાં રેકોર્ડ થયો હોય, એમાં એક ડાઉટ નથી કે સી આર પાટીલે વાયરલ કર્યો હોય, એમને વાયરલ કરવાની જરૂર પણ ન હોઈ શકે.
હા, એ જરૂરી.
એવી રીતે કૌશિક કૌશિકભાઈને પણ જરૂર ન હોઈ શકે. બની શકે કે સપોઝ ફાયદો નથી, બેમાંથી કોઈનો ફાયદો નથી.
એટલે એમાં એમનો ફાયદો નથી. હા.
બની શકે કે મેં કોઈનો ફોન રિપેરિંગ કરવા આપ્યો હોય, હું તમારી જોડે ફોન પર વાત કરતો હોય, મેં કોઈની જોડે રિપોર્ટિંગ કરવા રિપેરિંગ કરવા, મારામાં ઓટો રેકોર્ડિંગ હોય અને બની શકે કે એમાંથી વાયરલ થયો.
હમ.
હું શક્યતાઓ કહું છું, કેમ કે આપણે મીડિયામાં છીએ, અલગ અલગ સમાચાર આવતા હોય આવા વાયરલના, એના અનુભવો પરથી કહું છું કે આવી શક્યતા હોઈ શકે.
હમ.
પણ ફરીથી કહું છું, એમાં છે શું
એટલે આમાં એટલે એ શરૂઆતમાં જે રીતે બોલી રહ્યા છે ને કે મેં વોટ્સએપ પર કોલ કર્યો, સાદો કોલ કર્યો, વાત ના થઈ, એટલે એવું બની શકે કે કોઈ ત્રીજા માણસના ફોનમાંથી એ વાત કરી રહ્યા હોય.
છે શું નહીં, એમને એવું નહીં, એમને એવું કહ્યું કે ફોન કેમ નથી ઉપાડતો, I think right, એમને ફોન કરે કે ફોન નહીં ઉપાડે,
વાતચીત બહુ સામાન્ય છે. હા, યસ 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 એટલે કદાચ એવું હોઈ શકે કે ત્રીજા કોઈ ફોનથી વાત થઈ હોય. મે બી.
એ બની શકે તમારે ત્યાં હું આવેલો હોય અને કહ્યું બેન લોન વાત કરો, બની શકે, એ પણ બની શકે.
હા. હમ હમ.
પણ હું ફરીથી કહું છું, એ બંનેનો વિષય છે. એ બંનેમાંથી કોઈએ કમ્પ્લેન કરી?
ના, એટલે એ જેણે પણ વાયરલ કર્યો છે એણે હિંમતનું કામ કર્યું છે આ પ્રકારનો ઓડિયો ભારતીય જનતા પાર્ટીમાં.
ના, એમાં હિંમત હિંમત ના કેવી રીતે ગણી શકાય મને કહો. કોઈની પર્સનલ વાત વાયરલ કરવાનો મને તમને શું અધિકાર? ચલો મને કહી દો.
ના, પણ છતાંય એ સમાચાર એટલે બને કેમ કે બહુ જ બધી વાર અમરેલીના ના.
નહીં, નહીં, સમાચાર સમાચાર કેમ બને એ વિષય નથી, વિષય કેમ વાયરલ થયો વિષય છે. તમે કહ્યું જેને પણ વાયરલ કર્યો એની હિંમત કરી, તો હું પર્સનલી
હા, એટલે નહીં, જે પણ છે એ હિતેચ્છુ નથી કૌશિક વેકરિયાનો, એ બહુ સ્પષ્ટ છે.
અને હું પોતે પર્સનલી એવું માનું છું કે પોલિટિક્સ ભૂલી પણ જાઓ તો બે વ્યક્તિઓની વાત, સમજ સાથેની વાત એ વાયરલ ન થવી જોઈએ, જેને
એટલે આદર્શ પરિસ્થિતિમાં ના થવી જોઈએ.
આ ન થવી જોઈએ.
હમ. બીજો એક પ્રશ્ન પાટીદાર રાજનીતિ અને પોલિટિક્સને લઈને પણ છે. જેમ કે ઉદાહરણ તરીકે હાર્દિક પટેલ કોઈ પોસ્ટ મૂકે છે અથવા સંત નથી ને એ પ્રકારની પણ ઘણી બધી વાર સ્ટેટસ મૂકે છે અને ચર્ચામાં આવે છે. ગોપાલ ઇટાલિયાના આવ્યા પછી આખું પોલિટિક્સ પાટીદાર સેન્ટ્રિક ફરી એકવાર થતું દેખાઈ રહ્યું છે. બીજી બાજુ જયેશ રાદડિયાનું શક્તિ પ્રદર્શન નવરાત્રીના પહેલા દિવસ એ રીતે પણ એને રજૂ કરવામાં આવે. ભારતીય જનતા પાર્ટી શું ખરેખર કોઈ પાટીદાર ચહેરાની કે પછી એ બેલેન્સની શોધમાં છે એવું તમને લાગી રહ્યું છે? કેમ કે એમની પાસે તો ઇનફ નેતાઓ છે પાટીદારના.
એને નેતાઓ હતા ને બીજા બધા આવી પણ તો ગયા પાછા.
<chuckles> હમ.
આવી ગયા ને, એટલે નહીં, જો જયેશભાઈ રાદડિયા પર તો બીજેપીમાં જ છે ને, એટલે શોધ કરવાની એવું નથી માત્ર જરૂર હોય.
હા, પણ આવી ગયા પછી એમનો ફાયદો થયો કે નુકસાન થયું?
જયેશ રાદડિયા બીજેપીમાં છે. જયેશ રાદડિયા પોતાના નામ પર ઇલેક્શન જીતવા કેપેબલ છે. એમના ફાધરનું મોટું નામ હતું, પાર્ટીના બીજેપીના મોટા લીડર છે. એટલે એ હકીકત છે કે ગોપાલ ઇટાલિયાના જીત પછી, એટલે કે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી બેઠક ફરીથી સસ્ટેન કરી, તો સ્વાભાવિક રીતે જ બીજેપીએ ચિંતાનો વિષય તો બીજેપી માટે હોઈ શકે, એમાં કોઈ બે મત નથી.
હમ. હમ.
ગોપાલ ઇટાલિયા લેવા પાટીદાર સમાજથી છે, એ વિસ્તાર એ બેઠક લેવા પાટીદાર સમાજના વધુ મતવાળી હતી, એમાં સારી રીતે જીત્યા છે, એટલે એવું બી નથી કે પાતળી બહુમતીથી જીત્યા છે. તો સ્વાભાવિક રીતે જ ચિંતા બીજેપીને થઈ જ હોય, અને ચિંતા ન કરે તો રાજકીય પાર્ટી ન ગણાય.
હમ હમ.
કોંગ્રેસે જો આવી ચિંતાઓ કરી હોત તો આ સ્થિતિ ન હોત ને.
હમ.
એટલે ચિંતા બીજેપી કરે એ સહજ છે.
હમ.
એક વ્યક્તિ કે ગોપાલભાઈ કે બે હજાર બાવીસમાં ઇલેક્શન હાર્યા, સુરત ફૂલ ટાઈમ રહેવાવાળા વ્યક્તિ, પણ ત્યાં જે ઇલેક્શન જીતતા હોય દમખમ સાથે જીતતા હોય અને અઢી વર્ષ પછી ફરીથી ઇલેક્શન આવવાનું હોય, તો સ્વાભાવિક રીતે બીજેપીએ વિચારવું તો જોઈએ જ, અને કદાચ એ વિચારતી પણ હશે એ પાર્ટી.
હમ.
અને એ કે જ્યાં સૌથી વધુ મતદાતા છે, બીજેપીની કોર વોટ બેંક હોય પાટીદાર, અને એની અંદર એ વિસ્તારની અંદર જો આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા જીતતા હોય તો બીજેપી માટે ચિંતાનો વિષય હોઈ શકે.
હમ.
અને બીજેપી એ પણ વિચારતું હોય કે કયા પાટીદાર લીડર્સને વધુ ફ્રન્ટ ઉપર લાવવા, રાઈટ, કે જેના કારણે વોટ બેંક ટકી શકે અથવા ટકી રહે.
હા, એક્ઝેક્ટ. હમ. હમ.
એટલે ઇક્વેશન બદલાયા હોય, એની ચિંતા ચર્ચા થતી હોય, સહજ છે અને થતી પણ હશે, થતી પણ હશે.
તમને યાદ છે કે સરદાર ધામમાં જયારે ફંક્શન હતું અને ગોપાલ ઇટાલિયાએ જેવી એન્ટ્રી લીધી અને સ્ટેજ પર જેવો એમનો ફોટો દેખાયો, ગગજી સુતરિયાએ એમને જે રીતે વાલ કર્યું અને પછી બહારથી પાછળથી જે ચિચિયારીઓ પડી, એ બહુ સાંકેતિક નથી કે પાટીદાર યુવાનો જી જી કરતા નેતાઓ કરતા લડતા નેતાઓને વધારે પસંદ કરી રહ્યા છે?
પણ જો તમે તમે આ બધું સાંકેતિક યાદ કરાયું, પણ તમે જય સરદાર જય સરદાર કરતા વ્યક્તિ બીજેપીમાં જઈને જય સરદાર કેમ નથી બોલતા એ યાદ નહીં કરાયું, અથવા એ સરદાર ધામમાં કેમ નથી જતા એ યાદ નહીં કરાયું.
<chuckles> <chuckles>
એટલે બહુ બધું સાંકેતિક હોય બેન. એટલે હું ફરીથી કહું છું, ગોપાલ ઇટાલિયાનું સરદાર ધામ જવું, એ પ્રકારનું સ્વાગત થવું અને એ લોકોએ એ પ્રકારનું સ્વાગત કરવું, ઇન્ક્લુડિંગ ગગજીભાઈ લવજી બાદશાહ, કે જેમને હંમેશ આપણે બીજેપીના નેતાઓની સાથે સવિશેષ જોયેલા છે,
હમ. હમ.
રાઈટ. એટલે એ સાંકેતિક છે, પણ એ સાંકેતિક જે લોકોએ ઓબ્ઝર્વ કર્યું હશે, એમને વિચાર્યું પણ હશે કે કઈ બાજુના સંકેત છે. અને સહજ સહજ પણ હતું કે ગોપાલ ઇટાલિયા લેવા પટેલ છે, લેવા સરદાર પટેલની ના નામની સંસ્થા છે.
હમ
સરદાર પટેલ એકલા પાટીદાર સાથે જોડવા એ પણ પાપ જ છે અને પાપ કદાચ થઈ રહ્યું ગણાય, રાઈટ?
હમ હમ
પણ ગોપાલ ઇટાલિયાની જગ્યાએ જવું, એનું સ્વાગત થવું, બહુ બધા નેતાઓ અત્યાર સુધી ગયા સરદારધામમાં, બહુ પાટીદાર ધારાસભ્યો ગયા, આવું સ્વાગત નથી થયું એ પણ હકીકત છે, એ પણ હકીકત છે.
હમ હમ
આવું ચીયરઅપ નથી થયું એ પણ હકીકત છે. પણ એનો જવાબ તો કદાચ દેવાંશીબેન ગગજીભાઈ સુતરિયા સારી રીતે આપી શકે કે સહજ ભાવથી થયેલું, આયોજન બદ્ધ રીતે થયેલું, કોઈના કહેવાથી થયેલું, રાઈટ?
હમ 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 હમ
અને ગગજીભાઈનો જે પ્રેમ હતો ગોપાલભાઈ માટે એ તો અદ્ભુત હતો પ્રેમ.
હમ. <laughs>
એટલું વાલ ગગજીભાઈએ સમાજના કોઈ બીજા દીકરાને કર્યું નથી દેખાતું, ગગજીભાઈનું વાલ દેખાતું હતું, વાલ ઘણું દેખાતું હતું. એટલે હું હું ફરીથી કહું છું, ગગજીભાઈ જ કહી શકે કે એ ખરેખર કોના માટે શું સાંકેતિક હતું અને એના પછી ગગજીભાઈને શું સંકેત મળ્યા છે એ પણ ગગજીભાઈ જાણતા હશે, સમાજમાંથી, રાજનીતિમાંથી, એમના મિત્રો તરફથી, સ્પર્ધકો તરફથી.
<laughs> <laughs>
કારણ કે ગોપાલભાઈ એ હકીકત હું ફરીથી કહું છું, એ જ ગગજીભાઈના ત્યાં લલિત વસોયા કેટલી વાર બોલાવવામાં આવ્યા સરદારધામમાં, સોરી માફ કરજો, પ્રધાન સેવક ગગજીભાઈ, લલિત કગથરા કેટલી વાર બોલાવવામાં આવ્યા, કિરીટ પટેલ કેટલી વાર બોલાવવામાં આવ્યા.
હમ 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 હમ
કિરીટ પટેલનું સ્વાગત મારા મિત્ર એટલે નહીં કહેતો, ફરીથી કહું, મારા મિત્ર છે એટલે નહીં કહેતો, ગોપાલભાઈ મારા મિત્ર, પણ એમનું આટલું સન્માન સ્વાગત ક્યારે કર્યું?
એક્ઝેક્ટલી. હમ
બને કે એ કિરીટ પટેલના કેસમાં એવું હોય કે ભાઈ ઉત્તર ગુજરાતના છે, આ બધા સૌરાષ્ટ્રવાળા, એટલે એ પ્રેમ હતો, સૌરાષ્ટ્રથી હતા, પડોશી હતા જિલ્લાના.
હમ હમ
તો આ વખતે ભલે હાર્યા હોય પણ અગાઉ કિરીટભાઈ, અરે બંને લલિત વસોયા કગથરા એ પણ તો સૌરાષ્ટ્ર, પણ એમના માટે તો આટલો પ્રેમ જોવા ન મળે.
લલિત વસોયા અને કગથરા બંને.
અચ્છા, બાય ઇલેક્શન, બાય ઇલેક્શન તો આપણા બ્રજેશ મિર્ઝા પણ જીત્યા હતા,
હમ હા, એક્ઝેક્ટલી.
જીત્યા હતા ને? એ સરદાર વિડીયો જોવો પડે, આપણે સરદારધામમાં ગયા એટલે એમનું સ્વાગત ગગજીભાઈના નેતૃત્વમાં કેવી રીતે થયું તે જોવું પડે. પણ એ હકીકત છે કે ગોપાલ ઇટાલિયાના અનહદ પ્રેમ સરદારધામના દરવાજે અનહદ પ્રેમ ગગજીભાઈ તરફથી મળ્યો, લાડ મળી અને ગગજીભાઈને લાડ કરતા જોઈ ચીયરઅપનો અવાજ પણ આપણને સાંભળવા મળ્યો. આ હકીકત છે. હવે એ સંકેત કઈ દિશામાં આપણી સમજ બહારનું, આપણે નાના.
<laughs> હા, એટલે પાટીદાર હીરોઝનું રિપ્લેસમેન્ટ જે રીતે થઈ રહ્યું છે, એટલે કોઈ બે હજાર પંદરમાં કોઈ હીરો હોય, બે હજાર બાવીસમાં ચોવીસમાં કોઈ અલગ હીરો.
નહીં, તમે પાટીદાર હીરો કેવી રીતે કહી શકો? મને કહો, હીરો હોય તો હીરો પરમેનન્ટ હોય, હીરો પરમેનન્ટ.
એટલે <laughs>
એ હીરો હીરોનો ઓરા બનેલા જે હોય બદલાતા હોય. હીરો હોય હીરો જ હોય, નેચરલ હીરો હોય હીરો જ હોય.
હમ. ના ના, એટલે બદલાતા હીરોની વાત કરી રહી છું હું. હું કોઈ આજીવન સતત રહી શકે, સદાકાળ રહી શકે એવી કોઈ પ્રતિભાઓની વાત નથી.
ના ના, હું નથી કહેતો, તમે બદલાતો હીરો કહો છો એટલે હું ફરીથી કહું, હીરો તો એક જ છે જે મારી પાછળ દેખાય,
હા. <chuckles> એ તો બધાના હીરો છે, હા.
બરાબર? એ એટલે ronak patel પણ એમાં આવી ગયો, ના હોઈ શકે પરમેનન્ટ.
હા.
બધા એના ચરણમાં જ હોય, અને જે લોકો એના ચરણમાં નહીં આચરણ બદલ્યું ને, એ પહેલા હીરો ના હોય, આજે હીરો ના હોય, અને હજી જો બદલશે ને, હું પણ આવી ગયો તો ક્યારે હોય જ ન શકાય.
હમ.
એટલે મારો કહેવાનો સંકેત પણ તમે સમજતા હશો.
<chuckles>
અને હું ગોપાલભાઈને પણ કહીશ કે સરદારના ધામમાં ત્યાં ગયા હતા તો સરદારના ચરણોમાં રહ્યા હતા, તો એ રીતે છેક સુધી રહેજો.
હા, એક્ઝેક્ટલી, એ છેક સુધી કેટલા રે. બીજું કે ગોપાલ ઇટાલિયા પણ પોતાને ખાલી પાટીદાર લીડર તરીકે સીમિત, કેમ કે અત્યાર સુધી એમની છબી એવી નથી. એમની છબી
સરદાર સરદાર પટેલ સરદાર પટેલ બી તો એટલા પાટીદાર લીડર થોડા છે. આ તો સરદાર ધામના પરિપ્રેક્ષમાં કહું છું.
એક્ઝેક્ટલી, હા. હા હા, યસ યસ યસ. મારો છેલ્લો પ્રશ્ન આ બધામાં એ છે કે દરેક સમાજોના નેતાઓ, એટલે અલ્પેશ ઠાકોરે પણ પોતાની એક સભા બોલાવીને એવું કહી દીધું કે ભાઈ ઠાકોર સમાજને સરકારમાં પ્રતિનિધિત્વ મળવું જોઈએ. પણ સૌથી વધારે છેતરાયાની લાગણી આખા ઘટનાક્રમમાં અર્જુન મોઢવાડિયાને નહીં થતી હોય?
ના ના, જુઓ, અર્જુનભાઈ અર્જુન છે જ. કોઈને ગમે કે ન ગમે, એ હકીકત છે કે ડિઝર્વિંગ માણસ છે મિનિસ્ટ્રીના. કોઈ પણ પક્ષની સરકાર બને તો અર્જુનભાઈ જેટલો પીઠ ધારાસભ્ય એકસો બ્યાસીમાંથી ભાગ્યે જ કોઈ જોવા મળશે.
હમ. એક્ઝેક્ટલી.
ભલે એને પક્ષ પલટો કર્યો હોય, હું હરમેશ પક્ષ પલટો કરનાર ગદ્દાર શબ્દ વાપરતો, દ્રોહી શબ્દ વાપરતો, પણ અર્જુનભાઈ પૂરતું એટલું છે કે એનાથી પ્રદેશનો ફાયદો થશે.
હમ.
અને છેતરાયા એટલે ન હોઈ શકે કે મિનિસ્ટ્રી એક્સપાન્શન થયું અને અર્જુનભાઈનો સમાવેશ ન થયો હોય તો કદાચ એવું માની શકાય, એવું માની શકાય. અને છેતરાયા તો તમે એવું કહીએ છીએ ને, તમે તમે કહું જાણતા નથી બીજેપીનું કમિટમેન્ટ હતું એવું.
ના, એમનું કઈ વર્બલ કમિટમેન્ટ તો નહોતું જ એમ, એમણે કહ્યું ને.
એ હોઈ શકે કે એમને એને એમને એમને એ રિયલાઇઝ થાય કે મારું ડિસિઝન ખોટું હતું, કદાચ જો મિનિસ્ટ્રીની અપેક્ષા આવ્યા હતો. પણ હું આજે પણ માનું છું, સ્પષ્ટ માનું છું કે અર્જુન મોઢવાડિયા કોઈ પણ સરકાર હોય, મિનિસ્ટ્રીનું મટીરિયલ છે, હતું ન રહેશે, અને એ કદાચ ગુજરાતના હિતમાં હશે. અને એ બીજેપીના કોઈ પણ લીડર્સ, કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ કોર્પોરેટર, કોઈ પણ કાર્યકર્તા એને પૂછશો તો બીજા જે મંત્રી બની ગયા રાતોરાત, એમના માટે એમના દર્દ હશે, પણ જેટલું મારી રાજકીય સમજ છે, કદાચ અર્જુનભાઈના કેસમાં ભાગ્યે જ કોઈ બોલે કે હમણાં આવી ગયા કેમ લઈ લીધા, જ્યારે પણ લેશે.
હા, એટલે બધાને ખબર છે કે મિનિસ્ટ્રીનું જો મતલબ મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો પહેલું નામ એની અંદર અર્જુન મોઢવાડિયાનું હશે, એમાં તો કોઈને શંકા નથી.
અને એથી જ શરૂ થાય ને બધું, શરૂ પણ તો એથી જ થાય.
હમ. <laughs> શરૂ.
પણ જો કે એ અલ્પેશભાઈનો પણ આવે.
હા હા, અને અલ્પેશભાઈએ તો સરસ પ્રેશર બનાવ્યું છે અત્યારે. <laughs> જો કે ભારતીય જનતા પાર્ટી પર કેટલું પ્રેશર કામ કરે ખબર નથી, પણ એ પણ પોતાના સમાજના તો શક્તિશાળી નેતા છે. Let's see.
બિલકુલ. ના ના, Real શક્તિશાળી નેતા છે, સમાજના નહીં, શક્તિશાળી નેતાને અપેક્ષા રાખીએ દેશમાં અને ખાસ કરીને પ્રદેશમાં જેટલા પણ નેતાઓ હોય એ શક્તિશાળી જ હોય, અથવા તો શક્તિશાળી હોય એ જ નેતા બને,
G, thank you. હા. હમ.
બાકી નેતા ન બને.
ના, પણ હવે તો પક્ષના સિમ્બોલ પરથી કોઈ પણ ચૂંટાઈ શકે છે, એટલે એવો ઘણી બધી વાર દેશમાં સમય આવ્યો, એટલે અત્યારે પણ એક એકસો બાસઠની સરકાર છે, પણ સરકાર જેટલી શક્તિશાળી દેખાવી જોઈએ એટલી નથી દેખાતી. એટલે સચિવાલયમાં બ્લેક ફિલ્મ વાળી ગાડી નથી રોકી શકતી સરકાર, એટલે કેટલી શક્તિશાળી છે તો આપણે જોઈ રહ્યા છીએ. <laughs> Thank you so much Ronakbhai for joining us. Thank you.
Thank you, thank you, thank you, thank you.